આજના સમયમાં સ્ત્રી દરેક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહી છે, ત્યારે નવસારીમાં આવેલી છાપરા પ્રાથમિક શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની ઇન્ડિયન નેવીમાં પસંદગી થતા નવસારીવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી છે. નવસારીમાં આવેલી છાપરા પ્રાથમિક શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અંજલિ કુશવાહાની ઇન્ડિયન નેવીમાં પસંદગી થઈ છે. છાપરા પ્રાથમિક શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અંજલિ રમેશચંદ્ર કુશવાહા ઇન્ડિયન નેવીમાં પસંદગી પામી છે. અત્યંત ગરીબ પરિવારમાંથી આવતી ધોરણ 1થી 8નો અભ્યાસ વિદ્યાર્થીનીએ છાપરા પ્રાથમિક શાળામાં પૂર્ણ કર્યો. છૂટક મજૂરી કરતા રમેશભાઈને અંજલિ સાથે પાંચ દીકરીઓ છે, છતાં પણ દરેક દીકરીને વિકસાવવાની પૂરેપૂરી તક આ પિતાએ આપી. વર્ષ 2012-13થી છાપરા શાળામાં શરૂ થયેલા કરાટે ક્લાસીસમાં તે જોડાઈ હતી. તે ધોરણ 4માં અભ્યાસ કરતી હતી. છાપરા પ્રાથમિક શાળાના શિક્ષણ અને કરાટે માસ્ટર પિંકીબેન હળપતિના માર્ગદર્શનથી આ દીકરીએ અશક્યને શક્ય કરી બતાવ્યું. ખેલ મહાકુંભ અને સ્કૂલ ગેમ્સમાં તેણીએ રાજ્ય કક્ષાએ સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા હતા. પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી ધોરણ 10 અને 12 કોમર્સની પરીક્ષા આપી બીકોમ શરૂ કર્યું હતું. કોલેજના પ્રથમ વર્ષ વખતે જ તેણીના વિવાહ સંપન્ન થયા હતા. આ દીકરીએ ભારત માતાની સેવા કરવા માટે પોતાની મહેનત ચાલુ રાખી અને ઇન્ડિયન નેવીની સીબીટી એન્ટ્રન્સ ટેસ્ટ પાસ કરી. અત્યારે રેસ્ટ પીરિયડમાં જ્યારે તેણે નેવીના કોસ્ચ્યુમમાં છાપરા શાળામાં પગ મૂક્યો, ત્યારે તેણીએ સમગ્ર શાળાનું વાતાવરણ ઉદ્દીપિત કરી નાખ્યું. દીકરીએ આ શાળાએ મને બધું જ શીખવ્યું છે. એનએમએમએસના એક્સ્ટ્રા ક્લાસ અને કરાટે ક્લાસીસે મને આ સિદ્ધિ આપવામાં મોટો ભાગ ભજવ્યો છે. તેણીએ માતા પિતાનું, છાપરા શાળાનું, નવસારી તાલુકા અને જિલ્લાનું અને સમગ્ર ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. આ દીકરીના વિકાસમાં સહભાગી થનાર તમામે તમામ વ્યક્તિનો છાપરા શાળા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો.
એ બધી કોમ્પિટિટિવ એક્ઝામો થાય છે. એ પછી મેં મારું હાયર એજ્યુકેશન લીધું સંસ્કાર ભારતી સ્કૂલમાં. 12th pass કર્યું ત્યારે તો એમ હતું કે કંઈક કરવું છે લાઈફમાં, કેમ કે ઘરની પરિસ્થિતિ પણ સારી નહીં હતી. પપ્પા પણ મારા બહુ મોટી જોબમાં નથી, એટલે બધાને બહુ મહેનતથી ભણાવ્યા, બહુ મહેનત કરી, એમને બહુ પરિશ્રમ કર્યો, બહુ જ સાથ આપ્યો મારો. એ પછી કોલેજના ફર્સ્ટ યરમાં હું આવી, નારાયણલાલા કોલેજમાં એડમિશન લીધું અને હું હતી ગુજરાતી મીડિયમથી ભણેલી છોકરી, એટલે મને ઇંગ્લિશમાં તો એટલું બધું આવડતું નહીં. સ્ટાર્ટિંગમાં એડમિશન લીધું એ વખતે તો બહુ જ એવું થયું કે ખબર નહીં બીકોમ બી થશે કે નહીં થશે, પણ વિચાર્યું કે ચાલો કંઈ નહીં, બધા કરે છે, અમે પણ કોશિશ કરીએ. એ પછી કોલેજનું ફર્સ્ટ યર પૂરું કર્યું. પછી કોલેજના સેકન્ડ યરમાં આવી ત્યારે બધા પાસે ઇન્ફોર્મેશન લીધી કે આગળ લાઈફમાં શું કરવું જોઈએ, ફોર્મ કેવી રીતે પછી એસએસસી જીડીનું ફોર્મ ભર્યું હતું એ વખતે મેં, ત્યારે મને સફળતા તો મળી વિધાઉટ એની કોચિંગ, પણ ત્યાં હું નિષ્ફળ રહી મારી હાઇટના લીધે. પછી ફિઝિકલમાંથી બહાર કર્યા, એ પછી આશા તૂટી ગઈ. ઘરેથી એમ થયું, પપ્પાએ બી કીધું કે કંઈ નહીં, વાંધો નહીં, પાછું ટ્રાય કરજે. પણ એવું થયું કે ના, હવે તો કંઈ જ નહીં થશે, બસ પતી ગયું. પછી ઘરેથી બહુ મોટિવેશન આપ્યો પપ્પાએ. એ પછી આગળ પાછું નેવીનું ફોર્મ ભર્યું, મહેનત કરી અને અમુક વાર તો ખાવાનું ભૂલી જવાય. ઘરેથી પણ એમ કહે કે આટલું બધું નહીં વંચાય, પણ જો મનમાં આશા હોય તો ભૂખ બી નહીં લાગે અને ઊંઘ બી નહીં આવે. એક ખાલી એ હતું કે ના, ઘરેથી મમ્મી પપ્પા બધાને જ પ્રાઉડ ફીલ કરાવવું છે. અને જેમને મનમાં એ છે કે છોકરીઓ કંઈ નહીં કરી શકે, કે છોકરીઓથી કંઈ નહીં થાય, છોકરીઓને ભણાવવાનો કોઈ મતલબ નથી, એમના માટે આ એક સંદેશ છે કે એવું ના વિચારો, છોકરીઓ ધારે તે કરી શકે છે. એટલે thank you છાપરા સ્કૂલનો, પિંકી માસ્ટરનો અને જેમણે બી મારી આ સફળતામાં યોગદાન આપ્યું છે, મારા મમ્મી પપ્પા, ફ્રેન્ડ્સ બધાએ બહુ જ મોટિવેશન આપ્યું, એમ લોકોને દિલથી આભાર. Thank you so much.
रहेगी वहाँ तक पढ़ाऊँगा, कुछ भी होगा लेकिन इसकी पढ़ाई पीछे नहीं करने का है। मेरे को जैसा होगा कहीं से पैसा लेके कुछ भी करके पूरा करूँगा इसका। फिर ये जैसे बोली कि मेरे को यहाँ पुरोहित ट्यूशन क्लासेस में पापा मेरे को ट्यूशन करना है नवसारी में, मेरे पसंदगी का है। बोले बेटा फीस तो ज़्यादा है क्योंकि 5 बहनें हो तुम, वो हिसाब से सबका मैनेज करना है। मैंने इसको जो है वहाँ पे इसको पढ़वाया, वहाँ पे पढ़ी। इसके बाद इसका जो है मेरे को लगा कि नहीं पढ़ने में ठीक है। वो मैं बोला अभी कॉलेज कौन सा चूज़ करना है, तू जहाँ पे पढ़ेगी वहाँ पे पढ़ाऊँगा। बोली मैं नारायण लाला कॉलेज में पढ़ना चाहती हूँ। मगर नारायण लाला कॉलेज में जाओ, तो नारायण लाला कॉलेज में पढ़ी, फर्स्ट ईयर सेकेंड ईयर, 2 ईयर के बाद इसने जो है मतलब फॉर्म डाला। पहली बार फॉर्म डाला तो ये कौन से उसमें तो इसको पता ही नहीं चला कि मेरा कब वो एग्ज़ाम है। ये मतलब टाइम डेट ही निकल गया। 9 बजे ड्यूटी से आए, बोली पप्पा आज का कल का सुबह का एग्ज़ाम है अहमदाबाद जाने का। मैं रात को तुरंत बोला कोई बात नहीं, अभी टिकट नहीं है तो क्या हुआ, इसको लेके गया, वहाँ का एग्ज़ाम जो है दिलाया और उसमें कुछ हासिल नहीं हुआ। इसके बाद में इसको बोला कोई बात नहीं, आप मेहनत करते रहो, जहाँ जो भी सहयोग होगा मैं करूँगा। इसको लेके फिर ये नेवी वाले में इसने फॉर्म डाला, बोले कि मेरे को करना वही है, भारत माँ की सेवा का मेरी इच्छा है, मैं उसकी सेवा करना चाहती हूँ, मेरे और दूसरा मेरे को नहीं करना है। तो कोई बात नहीं, जो तुम्हारी इच्छा हो मेरा उसमें सहयोग है आपको। फिर उसको लेके गया मुंबई। मुंबई में इसका जो है परीक्षा वो सब हुआ। उसके बाद में ये यहाँ पे आ गई। बाद में इसका कॉल लेटर आया, फिर इसको मैंने INS Chilka Orissa लेके गया, वहाँ पे इसका ज्वाइनिंग था। ज्वाइनिंग के समय भी थोड़ा समस्या हुई। यहाँ पे जो अपना पुलिस वेरिफिकेशन बनता है उसमें थोड़ा मिस्टेक था, तो मेरे भाई हैं ये जो है, इन्होंने सब यहाँ से करवा करके ऑनलाइन फिर भेजा।
इसके बाद इसका सिलेक्शन वहाँ से हो गया और मेहनत बहुत छोकरी ने किया है। उसके साथ मुझको बहुत गर्व महसूस हो रहा है कि मेरी लड़की जो है ऐसे पोस्ट पे गई है।
आपको कैसा लग रहा है अभी?
मुझको बहुत आनंद हो रहा है कि अभी मैं सब बच्चियों को पढ़ाऊँगा, मेरे पास कुछ रहे ना रहे, लेकिन बच्चियों को पढ़ाई में कोई कमी नहीं छोड़ूंगा।
નેવી સેલર તરીકે ભરતીમાં મહિલાઓ માટે 60 જેટલી વેકેન્સી હતી, જેમાં અંજલિ કુશવાહે ઓલ ઇન્ડિયામાં ટોપ 25માં સ્થાન મેળવ્યું હતું. એન્ટ્રન્સ એક્ઝામ, અંગ્રેજીમાં લેખિત પરીક્ષા, ફિઝિકલ ટેસ્ટ, 1600 મીટર રનિંગ 6 મિનિટમાં, 20 સિટઅપ્સ અને 30 સ્ક્વોટ્સ અને મેડિકલ ટેસ્ટ એમ ચાર પડાવ પાર કરી આખરે 14 નવેમ્બર 2023ના રોજ જોઈનિંગ લેટર મેળવ્યો. ઓરિસ્સામાં આઈએનએસ ચિલ્કામાં 4 મહિના ટ્રેનિંગ લઈ હવે તે કર્ણાટકના કરવારમાં આઈએનએસ વિક્રમાદિત્યમાં શિપ ટ્રેનિંગ મેળવવા જશે. ત્યારબાદ તેમનું લોજિસ્ટિક શાખાના F&A ડિપાર્ટમેન્ટમાં નેવી સેલર તરીકે ફરજ શરૂ થશે. ત્યારે આ દીકરીને તેની મહેનતનું ફળ મળ્યું અને પરિવાર સહિત નવસારીનું નામ રોશન કરી નેવીમાં જોડાઈ દેશની સેવા કરી રહી છે.
હું રાજેશ ઝાલરિયા, છાપરા પ્રાથમિક શાળામાં 2012-13થી આચાર્યશ્રી તરીકે ફરજ બજાવું છું. અમારી દીકરી અંજલિ રમેશચંદ્ર કુશવાહા આજે ઇન્ડિયન નેવીમાં પસંદગી પામી છે. એ સમાચાર અમને ગઈકાલે મળ્યા. એ જાણતા જ અમે અત્યંત હર્ષ, ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. આ દીકરીએ 2009-10માં અમારી શાળામાં પહેલા ધોરણમાં પ્રવેશ મેળવ્યો હતો અને 2016-17 સુધી, એટલે કે આઠમા ધોરણ સુધી એણે અમારી શાળામાં અભ્યાસ કર્યો. એ પાંચ બહેનો છે. એના માતા પિતાએ પાંચે પાંચ બહેનોને વિકસવા માટે પૂરેપૂરી તક આપી છે. એ જ ખરેખર આપણને ખૂબ જ હૃદય આપણું દ્રવિત થઈ ઉઠે એ જાણીને. હવે અમારી શાળામાં બે એક્ટિવિટી ચાલતી હતી, એની અંદર એણે પાર્ટિસિપેટ કર્યો, એને કારણે એ ખૂબ જ મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ બની શકી. એક તો અમારી શાળામાં કરાટે ક્લાસીસ ચાલે છે, પિંકીબેન કરાટે માસ્ટર છે. એમણે એને ધોરણ 4થી કરાટેની ટ્રેનિંગ આપી અને એને કારણે એ ખૂબ જ મજબૂત બની. આઠમું ધોરણ પૂરું કર્યા પછી માધ્યમિક અને કોલેજ કક્ષાએ ભણતી હતી ત્યારે પણ એ કરાટે ક્લાસીસ સાથે જોડાયેલી રહી અને બ્લુ વન બેલ્ટ સુધી ટેકવાન્ડોમાં આગળ વધી છે. ત્યાર પછી અમારી સ્કૂલમાં સ્પર્ધાત્મક પરીક્ષાના એક્સ્ટ્રા ક્લાસીસ ચાલે છે, પીએસસી અને એનએમએમએસ માટે, તો એમાં પણ એ પાર્ટિસિપેટ થઈ હતી અને એને કારણે પણ એ આ કોમ્પિટિટિવ પરીક્ષાની સુંદર રીતે તૈયારી કરી શકી. આ દીકરી અમારા છાપરા વિસ્તારમાં અને અમારી છાપરાની આજુબાજુના વિસ્તારમાં, નવસારી તાલુકા, નવસારી જિલ્લા અને સમગ્ર ગુજરાત રાજ્ય માટે ખૂબ જ મોટું પ્રેરણાનું સ્ત્રોત બની રહેશે. Thank.
આ છાપરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બાળા આટલી આગળ વધી, ઇન્ડિયન નેવીમાં એનું સિલેક્શન થયું, એના માટે હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું. એણે મને એક ગુરુ દક્ષિણા તરીકે આ ભેટ આપી હોય એવું મને પ્રતીતિ થાય છે. આ ટ્રેનિંગના સમયે પણ એ ખૂબ જ ઉત્સાહથી ટ્રેનિંગ કરતી હતી અને એને જે ફિઝિકલ ટ્રેનિંગ થઈ તેના કારણે એને આગળ આ જે ઇન્ડિયન નેવીની જે ફિઝિકલ ટ્રેનિંગ આવે એમાં એને આ વસ્તુ ખૂબ જ કામ આવી.
Deepak Vasava, S24 news, Navsari.